જય માતાજી, જય નથરાજ કે બધા મજામાં જ છે. તો જુઓ, આજે આપણે જઈએ પોરબંદર. તો હવે આપણે મળીએ પાછા નાજે. તો જો આ હે ભૂંગરા મિક્સના, પછી આ હે બધાય મસાલા અલગ અલગ ભાવના, એ પછી શરબતના હે, આ બધા પાપડના એવા હે. જો આ તેલ ને મરચાં લહણ ને એવું છે અને રોડ કાંઠે જ છે. તો જો આ ધાણા છે, આ આપણે નીકળે. તો જો મરચાં હોય ક્યાં, પછી જો આ મરચાં દરાય, પછી હળદર દરાય, પછી ધાણા જીરું દરાય, દરાય. તો હાલો હવે આપણે દરાવી લઈએ. એથી તો ભાગે આવ્યા. એવા આપણે હાલે હટાણે મગમાં પાણી ને આમાંથી પાણી આવે. આપણી આ એક ડેમનું મોટર છે ને વાડીનું મોટર છે. વાડીના મોટરમાં તો અટાણે વાયમાં પાણી પૂરું થઈ ગયું એટલે ઈ બંધ છે. ડીમની મોટરમાં આવે, એમાં આપણે કોઈ દી પાણી ન પૂરું થાય. હાલો, આ છેલ્લો ક્યારો હોય આમાંય સોરીમાં તો પીવડાવી દીધું કાલે જ, એવામાં આમાંય છેલ્લો ક્યારો રહ્યો. હાલો જરીક આપણે જોતા આવીએ. જો આ બે ક્યારામાં જઈએ આપણે પાણી, ભારી સિસ્ટમ છે. જો તો એક તો આમાં ધોરિયામાં પાણી છે ને તે હલાતું નથી. આ બગલા છે.
આમાં આગળ આપણે જે નાકું વારે અને એવામાં આવ્યું. આમાં જે અડધા સુધી જ પાણી પી ગયું. આમાં જાય એનાથી વધારે ધોરિયામાં જાય. ધોરિયામાં હાલવાની મજા આવે.